વલસાડ જિલ્લાના ધરમપુર શહેરમાં આવેલી બેન્ક ઓફ બરોડામાં વૃદ્ધની કાપડની થેલીમાંથી રોકડા રૂપિયા ત્રેપન હજારની મત્તાની ચોરી થઈ. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના કરંજવેરી ગામ ખાતે રહેતા ખેડૂત ખાતેદાર રવિયાભાઈ જીવલાભાઈ પટેલ તેમના પૌત્ર વિરલભાઈ જયેશભાઈ પટેલ સાથે ધરમપુરની બેન્ક ઓફ બરોડા બેંકમાં રવિયાભાઈ પટેલના કિસાન ક્રેડિટ ખાતામાં રૂપિયા ત્રેપન હજાર જમા કરાવ્યા હતા. બેંકમાં પૌત્ર વિરલભાઈ પટેલ બેંકની સ્લીપ ભરી રહ્યો હતો અને નજીકમાં રવિયાભાઈ પટેલના હાથમાં રૂપિયા ત્રેપન હજાર ભરેલી કાપડની થેલી લઈ બેઠા હતા. જે દરમિયાન બેંકમાં બે શંકાસ્પદ ઈસમો બેંકમાં વૃદ્ધ ખાતેદાર રવિયાભાઈ પટેલની નજર ચૂકવી કાપડની થેલીમાં બ્લેડ મારી થેલીમાં મૂકેલા રૂપિયા ત્રેપન હજાર સેરવી લીધા હતા અને બેંકમાંથી ફરાર થઈ ગયા હતા. પૌત્ર વિરલે દાદાને બેંકમાં જમા કરવા રૂપિયાની થેલી માંગતા થેલી કોઈ અજાણી વ્યક્તિ થેલીમાં બ્લેડ મારી રૂપિયા કાઢી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. બેંકમાં બૂમાબૂમ થતા તાત્કાલિક ધરમપુર પોલીસને ઘટનાની જાણ કરી હતી. ધરમપુર પોલીસની ટીમે બેંક ઓફ બરોડાના સીસીટીવી ફૂટેજ મેળવી ધરમપુર શહેરના ખાનગી અને સરકારી ફૂટેજ મેળવી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. બનાવ અંગે ધરમપુર પોલીસ મથકે વિરલ પટેલે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે.
જયેશભાઈ પટેલ.
વિરલભાઈ, આજે તમે ક્યાં રહો છો ને આજે જે સવારે ઘટના બની, શું ઘટના બનેલી, ક્યાં તમે ઉભેલા હતા અને શું કરવા ગયેલા હતા?
મેં ધરમપુર કરંજવેરી પટેલ ફળિયામાં રહું છું ને અમે ક્રેડિટ કાર્ડના પૈસા ભરવા સારું બરોડા બેંકમાં આવ્યા હતા. ત્યાં આવીને
ટોટલ ટોટલ કેટલા પૈસા હતા અને આખી શું ઘટના બનેલી?
ટોટલ બાવ પચાસ હજાર હતા, તો અમે એ ત્રેપન હજાર અમારે ભરવાના હતા બરોડા બેંકમાં. એ લઈને આવ્યા તો એમાંથી અમે ચાર હજાર બેંકમાંથી ઉપાડ્યા ને ત્રેપન કર્યા ને સ્લીપ ભર ભરતા હતા ને ત્યાંથી જ અમારે.
જી, તમે જ્યારે સ્લીપ ભરવા માટે ઊભા હતા તો આખી કેવી રીતે ઘટના બનેલી?
એમાં એવું હતું કે અમે પચાસ હજાર લઈને આવ્યા, પછી એ પહેલાં અમે એક સાહેબને મળ્યા. એ સાહેબે ક્રેડિટ કાર્ડવાળા હતા. એમણે અમને એવું કીધું, દાદાએ મારે એકચ્યુઅલી એને પૂછ્યું તો દાદાએ એને એવું કીધું કે ત્રેપન હજાર ભરવાના છે, ત્રણ હજાર વ્યાજ છે. તો અમે ઘરથી પચાસ હજાર લઈને આવેલા, તો અમે ત્રણ હજાર અમારે ઉપાડીને એ ત્રેપન હજાર કરીને બેંકમાં જ જમા કરવાના હતા. એ જમા કરવા માટે અમે ત્રણ હજાર ઉપા ચાર હજાર ઉપાડ્યા પછી મેં ત્યાં કાઉન્ટર પાસે જ ઉપાડ્યા ને એ દાદાને મેં ચાર હજાર ઉપાડ્યા ને એમાંથી એક હજાર રૂપિયા દાદાને આપ્યા ને બાકીના ત્રણ હજાર મેં જમા કર્યા. જે પચાસ હજાર હતા ને એમની હાથે ત્રેપન કર્યા ને પછી અમે સ્લીપ ભરવા લાગ્યો મેં. તો મેં પૈસાની કોથળી મારા પર જ હતી. એ પછી સ્લીપ ભરવાના ટાઈમ પર મેં દાદાને આપી ખાલી. તો એ ટાઈમમાં દાદાને પછાડે હવે કોણ હતું કોણ નહીં, એ બે બ્લેડથી કાપ મારીને પૈસા ચોરી ગયું. તો એ જાણ મેં કરી ને પછી અમે સીસીટીવી રૂમમાં ગયા. એમાં રૂમમાં ગયા તો કેમેરા ચા બંધ હતા બધા, ને એમાંથી ખાલી ત્રણ કે ચાર કેમેરા ચાલુ હતા. બાકી જે મેન અંદરના હતા ને એ કેમેરા બંધ હતા, ખાલી ગેટ પાસેનો કેમેરો ચાલુ હતો. ને પછી મેં કીધું કે કેમેરા ક્યું બંધ હે? તો મને કહે કલ કામ હુઆ થા, એમ કહેવા લાગ્યા મને. ને પછી એ લોકોને મેં કીધું કે તમારો આ મોબાઈલમાં તો ડેટા હોય ને, મોબાઈલમાંથી ચાલે ને, એ કંઈ ઇધર અમારે ઇધર નહીં ચલતા એમ મને કીધું. એટલે પછી મારા પર એમ પેલું જેવું કરવા લાગ્યો, તો મને કહે તમ તુમકો જો કરના હે વો પોલીસ સ્ટેશન में જાકે કર લેના એમ કહે. એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી. પછી.
જી, તમારું નામ?
મારું નામ રવિયાભાઈ જીવલાભાઈ કરંજવેરી, પટેલ ફળિયા.
રવિભાઈ, આજે તમે ક્યાં ગયેલા અને શું ઘટના બનેલી તમારી સાથે?
અમે છે ને મારે ક્રેડિટ કાર્ડ પચાસ હજારનો છે અહીંયા બરોડા બેંકમાં, તે મેં પૈસા ભરવા આવ્યો. હવે મારાથી એકલાથી નહીં થાય એટલે મારા પોયરાને મેં પોયરાને પોયરાને મેં લઈ આવ્યો. તો આ ક્રેડિટ કાર્ડના પૈસા ભરવાના તો મારા પર પચાસ હજાર રૂપિયા હતા. આ મેં સાહેબને પૂછ્યું કે આમ પચાસ હજારના વ્યાજ કેટલું થાય? તો કે એમ કે ત્રણ હજાર. તો મેં કહ્યું કે આ પચાસ હજાર ને ત્રણ હજાર છે તો મારા ખાતામાંથી તમે ત્રણ હજાર એમાં માઇનસ કરીને તમે એ કરો એમ. તો નહીં, એમ કે ત્રણ હજાર તમે ઉપાડીને એમાં પચાસ ત્રેપન હજાર ભરી દેવ એમ કે. હવે તે મેં પછી આ પોયરાને કીધું એટલે એ પેલી સ્લીપ ભરી, સ્લીપ ભરી એટલે ચાર હજાર મને આપ્યા. ચાર હજાર આપ્યા એટલે આ પોયરાએ મને હજાર રૂપિયા આપ્યા ને ત્રણ હજાર ત્રેપન હજાર કરી કરી દીધા. ને આ પોયરાએ સ્લીપ ભરતો હતો તો આ પોયરાએ મને આચું ઠેલી આપી, ઠેલી આપી પકડી રાખી એટલે વારમાં કેમ કરીને કપાઈ ગઈ તે મને ખબર નહીં પડી.
આ બાબતે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે?
હા, જાણ કરી.